રામનવમીને ધ્યાનમાં રાખીને રામનગરી અયોધ્યામાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. અયોધ્યામાં સ્વચ્છતા વગેરેનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તે જ સમયે નવરાત્રી અને રામનવમીને કારણે મોટી સંખ્યામાં ભક્તો રામલલ્લાના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. આવી સ્થિતિમાં તેમની સુવિધાનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
ભગવાન શ્રી રામના અવતરણનો દિવસ એટલે રામનવમી. આ ઉત્સવને સમગ્ર ભારતમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો, જેને કારણે આ તિથિને ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. દેશભરમાં ભક્તો આ દિવસે ઉપવાસ, પૂજા અર્ચના અને ભજન કીર્તન દ્વારા ભગવાન રામની ભક્તિમાં લીન થશે. રામનવમીના પવિત્ર અવસરને ધ્યાનમાં રાખીને ભગવાન રામની જન્મભૂમિ એવી અયોધ્યા નગરીમાં વિશેષ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. અયોધ્યામાં સ્વચ્છતા અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેથી શ્રદ્ધાળુઓને સ્વચ્છ અને સુંદર વાતાવરણમાં દર્શનનો લાભ મળી શકે. આ ઉપરાંત રામ મંદિર અને આસપાસના વિસ્તારોને સુશોભિત કરવાની તૈયારીઓ પણ ચાલી રહી છે, જે આ તહેવારની રોનકમાં વધારો કરશે.
रामनवमी के अवसर पर श्रद्धालुओं की बड़ी संख्या में अयोध्या धाम पहुंचने के की संभावना है और उसको देखते हुए हमारी पूरी तैयारी है। उनको किसी तरह से कोई दिक्कत ना हो, बहुत सुगम तरीके से उनके दर्शन हो और शेड की व्यवस्था, पानी की व्यवस्था, ये सब व्यवस्थाएं की गई हैं इसी और जितने भी हमारे रूट्स हैं उन पे श्रद्धालु जो हैं बहुत सुगम तरीके से चलें, कहीं पे उनको समस्या ना हो।
અયોધ્યાને રામનવમીના દિવસે ભવ્ય અને દિવ્ય સ્વરૂપ આપવા માટે સ્થાનિક પ્રશાસન અને સમાજસેવી સંસ્થાઓ દ્વારા સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ચૈત્રી નવરાત્રિના પ્રારંભથી ભક્તોની સંખ્યા પણ નોંધપાત્ર રીતે વધી રહી છે. જો કે માત્ર દેશમાંથી જ નહીં, અહીં વિદેશથી આવતા શ્રદ્ધાળુઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
Yes, we are very pleasure to be here. Yes, it's a pleasure.
We love we love India. We love the people of India. It's incredible.
Yes. And Ayodhya is a very special place. It's a very holy place.
રામનવમીના દિવસે રામલલ્લાના દર્શન માટે અયોધ્યામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચવાની અપેક્ષા છે. આ દરમિયાન દેશના વિવિધ ભાગોમાંથી આવતા ભક્તો માટે રામ મંદિર પરિસરમાં ભીડનું સંચાલન કરવું એક મોટો પડકાર રહેશે. શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સુવિધા માટે વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે, જેમાં પીવાનું પાણી, આરામની જગ્યા અને દર્શન માટે સુવ્યવસ્થિત કતારોનો સમાવેશ થાય છે. ત્યારે રામનવમીના દિવસે અયોધ્યામાં ભક્તોનો ઉત્સાહ અને ભક્તિનું વાતાવરણ જોવાલાયક હશે. Bureau report, G S T V.